એભલવડમાં સમાજ એકતાનો અનોખો દાખલો. સમસ્ત કોળી ઠાકોર સમાજનો બારમો ભવ્ય સમૂહ લગ્નમાં એકત્રીસ નવ દંપતીઓએ પાડ્યા પ્રભુતામાં પગલા. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. અમરેલીથી અમારા પ્રતિનિધિ સંજય વાઘેલા પાસેથી મળતી માહિતી મુજબ, સંત શ્રી વેલનાથ બાપુના આશીષથી અમરેલી જિલ્લાના જાફરાબાદના એભલવડ ગામે સમસ્ત કોળી ઠાકોર સમાજ દ્વારા આયોજિત બારમા સમૂહ લગ્ન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. છ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસને શુક્રવારના રોજ શાંતિ, સંસ્કાર અને હર્ષોલ્લાસ સાથે એભલવડ સ્થિત સંત શ્રી વેલનાથ બાપુની પવિત્ર ભૂમિ પર જય વેલનાથ યુવક મંડળ દ્વારા સમૂહ લગ્ન સમિતિથી આયોજન કરવામાં આવ્યું હતું. આ સમારોહ વૈદિક પરંપરા અનુસાર પવિત્ર મંત્રોચ્ચાર વચ્ચે એકત્રીસ દંપતીઓએ મંગલ ફેરા લીધા હતા અને ગૃહસ્થાશ્રમમાં પ્રવેશ કર્યો હતો. લગ્ન વિધિ દરમિયાન ધર્મ, સંસ્કાર, સંયમ અને પારિવારિક મૂલ્યોનું મહત્વ સમજાવતા દંપતીઓને સુખી, સમૃદ્ધ અને સંસ્કારી જીવન માટે આશીર્વાદ આપવામાં આવ્યા હતા. આ સમૂહ લગ્ન સમારોહ સમાજમાં સાદગી, એકતા અને ભાઈચારાનું ઉત્તમ ઉદાહરણ બની રહ્યો હતો. ગ્રામ પંચાયતના સરપંચ દુલાભાઈ ડાબસરા, ઉપસરપંચ જગાભાઈ ડાબસરા, શ્રી વેલનાથ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ તથા સમૂહ લગ્ન સમિતિના પ્રમુખ લાલજીભાઈ ડાબસરા તેમજ સમસ્ત કોળી ઠાકોર સમાજ એભલવડ દ્વારા આયોજિત કાર્યક્રમમાં સમાજજનો અને વર તેમજ કન્યા પક્ષથી આમંત્રિત મહેમાનો, સાધુ સંતો, સમાજના આગેવાનો, ટ્રસ્ટીઓ, યુવા કાર્યકર્તાઓ, રાજકીય આગેવાનો, દાતાશ્રીઓ તથા મીડિયા પ્રતિનિધિઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત મહેમાનો દ્વારા સમૂહ લગ્ન જેવી સમાજ સમાજ હિતની પ્રવૃત્તિ માટે આશીર્વાદરૂપ ગણાવી પ્રશંસા વ્યક્ત કરવામાં આવી હતી. આ પ્રસંગે સંજય બાપુ જુનાગઢ, રાજુલાના ધારાસભ્ય હીરાભાઈ સોલંકીના પ્રતિનિધિ નરેશભાઈ મકવાણા, મોરલીભાઈ ગારિયાધર, વલ્લભભાઈ ઝંઝવાડિયા સહિતના આગેવાનો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન સાધુ સંતો અને સમાજના આગેવાનો દ્વારા નવી પેઢી શિક્ષણ તરફ આગળ વધે, સમાજમાંથી કુરિવાજો, વ્યસનો દૂર થાય તેમજ સમૃદ્ધ અને સંસ્કારી સમાજ રચાય તેવો પ્રેરણાદાયી સંદેશ પણ આપવામાં આવ્યો હતો. સમારોહમાં અંતે પધારેલા સાધુ સંતો, મહેમાનો, દાતાશ્રીઓનું ફુલહાર અને શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ કાર્યક્રમને સફળ બનાવવા માટે સહકાર આપનાર તમામ આયોજકો દ્વારા હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
રિપોર્ટર સંજય વાઘેલા, Sahaj News, Amreli.
વાળા કથાકાર, લોક સાહિત્યકાર કે તેઓ સ્ટેજ પર આવે અને તેમનું સ્વાગત કરશે ડાબસરા દુલાભાઈ.
આજે જાફરાબાદ તાલુકાનું એભલવડ ગામમાં ઠાકોર સમાજના સમૂહ લગ્નના આયોજકો દુલાભાઈ હોય અથવા જગદીશભાઈ હોય, અને આ સરસ મજાનું આયોજન, આ સમાજને કઈ રીતે આર્થિક રીતે મજબૂત કરી શકે અને જે ખર્ચામાંથી બચી શકે એના કારણે મોટું આયોજન, બહુ સારી એવી વ્યવસ્થા અને આયોજન જે સમૂહ લગ્નનું કર્યું છે એ બદલ હું ટીમને ખૂબ હૃદયથી અભિનંદન આપું અને આ સમાજને સંગઠિત કઈ રીતે એકતા કઈ રીતે ખર્ચાથી બાકાત ને શિક્ષણ વધારે વધારે વ્યાપ લે અને વધારે શિક્ષણ લે અને સંગઠન બને એવી આજે પ્રાર્થના બધા વેલનાથ બાપુને કરી.
ખૂબ ખૂબ આભાર માનવંતા મહેમાનોનું કે તમે અહીંયા આવી અને આ કાર્યક્રમને ઉજળો બનાવવામાં મદદ કરી.